Mali official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક અગત્યની જાહેરાત કરવામાં આવી છે. જે નાયબ સેક્શન અધિકારીશ્રીઓ હાલ સચિવાલય સેવામાં પાંચ વર્ષથી વધુ સમયની ફરજો બજાવી રહ્યા છે, તેઓ માટે એક ખૂબ જ અગત્યની જાહેરાત છે. આયોગ દ્વારા સેક્શન અધિકારી વર્ગ બેની જગ્યાએ બઢતી માટેની ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે સેમી ડાયરેક્ટ પરીક્ષા માટેની તારીખો જાહેર કરવામાં આવી છે. આ જગ્યાનું નામ છે સેક્શન અધિકારી વર્ગ બેની જગ્યાએ બઢતી માટેની ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા એટલે સેમી ડાયરેક્ટ એક્ઝામ. આ પરીક્ષાની સૂચિત તારીખો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ છે. આ જાહેરાત આયોગ દ્વારા એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવી છે.